થોડા જ દિવસોમાં આવી રહી છે મોહિની એકાદશી. તો મોહિની એકાદશી પર કરો આ ખાસ ઉપાય, જલ્દી જ વાગશે લગ્નની શહેનાઈ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિ સૌથી શુભ અને શ્રેષ્ઠ દિવસોમાંથી એક માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં આવવાવાળી એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે મોહિની એકાદશી ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ ઉજવાશે. માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, સાથે જ ઘરમાં બરકત પણ મળે છે. તો આજે અમે તમને એવા જ એકાદશીના ઉપાયો જણાવવાના છીએ અને સાથે સાથે લગ્ન યોગ જલ્દી બને એના માટે મોહિની એકાદશી પર શું કરવું જોઈએ આ પણ તમને જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્ય જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર પણ અવશ્ય કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. તુલસી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો એકાદશીના અમે તમને જણાવીએ. મોહિની એકાદશીના દિવસે તુલસી દેવીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, દીવો અર્પણ કરવો જોઈએ. ત્યારબાદ તુલસીજીનો ગાયત્રી મંત્ર અથવા તુલસીજીને ફાવતો કોઈ પણ મંત્ર તમે બોલી શકો છો. તુલસી દેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. આ મંત્રનો જપ ભાવનાપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. ત્યારબાદ તુલસીજીના છોડની ચારે બાજુ અગિયાર વખત પરિક્રમા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ અને ખૂબ કૃપા વરસાવે છે, સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. હવે કોઈ જાતકોના લગ્નમાં મોડું થઈ રહ્યું હોય અથવા લગ્ન યોગ ન બની રહ્યું હોય તો એવા લોકો માટે મોહિની એકાદશી પર કરવાનો ઉપાય હવે તમને જણાવીએ. તો જે લોકોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, જેમના લગ્ન નથી થઈ રહ્યા, તો તેમણે મોહિની એકાદશી પર ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચડાવવા જોઈએ. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી લગ્નમાં આવવાવાળી તમામ બાધાઓ દૂર થાય છે, જીવનમાં ખુશીઓ આવે છે. આ વાતનું ધ્યાન રાખો કે ઉપાય કરતી વખતે એના સમયે રાહુ કાળનો સમય ન હોવો જોઈએ. બીજો અન્ય કોઈ પણ કાળ લઈ અને એમાં ભગવાન વિષ્ણુની પૂજા પીળા પુષ્પોથી કરવાથી જલ્દી જ લગ્ન યોગ બને છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મોહિની એકાદશી પર શું કરી શકાય? તો મોહિની એકાદશીના દિવસે શુભ અવસર પર જો તમારા દરવાજા પર ગાય અથવા કોઈ અન્ય પશુ પક્ષી આવે તો એમને કંઈક જરૂર ખવડાવો.
આ રીતે માતા લક્ષ્મી જરૂર પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત આપે છે. કહેવામાં આવે છે કે મોહિની એકાદશીના દિવસે કોઈને મદદ કરવાથી શુભ પરિણામો પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, મોહિની એકાદશી થોડા દિવસોમાં આવી રહી છે, એટલે કે ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ આ મોહિની એકાદશી ઉજવવામાં આવશે. તો આ ઉપાયોને તમે તમારા જીવનમાં અપનાવી અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. જેમના લગ્ન યોગ નથી બની રહ્યા એ આ દિવસે ભગવાન વિષ્ણુની પીળા પુષ્પોથી પૂજા કરી અને ભગવાન વિષ્ણુની પાસે વિવાહ યોગની યાચના પ્રાર્થના કરી અને પોતાના જીવનમાં જલ્દી જ લગ્નના યોગ નિર્મિત કરાવી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.